તો 3 મહિના લગ્ન દ્વારા જન્મો જન્મ સાથે રહેવાના સ્વપ્ન જોનારા પતિએ પત્ની પર હેવાનિયતની હદ વટાવી હોવાનો આરોપ લગાવાયો છે. અમદાવાદના બોપલમાં રહેતા એક યુવાને બોડેલીની એક યુવતી સાથે લગ્ન કર્યા હતા. જો કે ચારિત્ર પર શંકા રાખીને પતિએ જાનવર ભર્યું કૃત્ય કર્યાનો પત્નીએ આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, અશ્લીલ વિડીયો બનાવી તેને વાયરલ કરવા અને એસિડ એટેક કરવાની ધમકી પણ આપે છે. પતિ પોતાની પત્નીને નગ્ન અવસ્થામાં બાંધી રાખીને સિગારેટના ડામ દેતો હોવાનો પણ તેણીએ આરોપ લગાવ્યો. જાનથી મારી નાખવાની ધમકી આપતા પરિણીતા પોતાનો જીવ બચાવવા બોડેલી પહોંચી અને પોલીસ મથકમાં પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. વિકૃત પ્રકારના શારીરિક ત્રાસથી પરિણીતાની હાલત એટલી કથળી ગઈ છે કે તેને સરકારી હોસ્પિટલમાં દાખલ કરવી પડી છે.
शादी के बाद में मुझे पता चला कि वो ऐसे दिमाग के विकृति दिमाग का है। शादी के 3 महीने के बाद पहले थोड़े छोटे मोटे झगड़े होते रहते थे, पर शादी के बाद उसने मुझे 3 महीने के बाद उसकी विकृति शुरू की। वो मुझे बांध कर रखता था।
પ્રેમ લગ્ન કર્યા અને પછી એને નથી ખબર કે આવી રીતે માનસિક વિકૃતિવાળા છે. અને પછી અમે સમાજનો હોવાથી અમે એને લગ્ન કરી આપ્યા અને પછી અમારી દીકરીને ખબર પડી કે આ માનસિક વિકૃતિવાળા છે.
જો તું ભાગી જઈશ કે કોઈને કહીશ તો હું એને તારા અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી દઈશ. અને એનાથી કંટાળી, છેવટે કંટાળી એના મા બાપ જોડે છોકરી ભાગી આવેલ બોડેલી ખાતે. અને આજ રોજ તારીખ 9/9/16ના રોજ છોકરીએ આજે ફરિયાદ આપે, હરેશ ભાટિયા સાહેબ, એના પતિ હરેશ ભાટિયા વિરુદ્ધ એને ફરિયાદ આપેલ છે અને જે 0 નંબરથી દાખલ કરી સરખેજ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાન્સફર કરેલ છે.